નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર ત્રણ કેટલા ચોરસનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ એક છે તે ભાગ એકની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગણિત પ્રકરણ નંબર ત્રણ કેટલા ચોરસની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, એમાં પહેલો સવાલ આપ્યો છે કે દસ ચોરસની મદદથી અલગ અલગ પ્રકારના શક્ય તેટલા લંબચોરસ બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દસ ચોરસની મદદથી આપણે આ રીતે લંબચોરસ બનાવી શકીએ, ત્યાર પછી બીજું આ પ્રમાણે અને ત્રીજું જે છે તે આ પ્રમાણે આપણે લંબચોરસ બનાવી શકીએ. ચાલો, બીજો સવાલ, કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધુ છે? તો પ્રથમ લંબચોરસ જે દસ બાય એકનો લંબચોરસ છે તેની પરિમિતિ સૌથી વધારે છે. ત્રીજું, કયા કયા લંબચોરસની પરિમિતિ સમાન થશે? તો લંબચોરસ બે અને ત્રણની પરિમિતિ સમાન છે, જેની પરિમિતિ બાવીસ સેન્ટીમીટર છે. તે લંબચોરસ પાંચ ગુણ્યા બેનો છે, એટલે કે પાંચ બાય બેનો થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, અહીંયા એક આકૃતિ આપણને આપેલી છે. આ આકૃતિ ઉપરથી પહેલો સવાલ કે ભાઈ આપેલ આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો આપેલી આકૃતિમાં આખા ચોરસ કેટલા છે? તો કે વીસ. પાંચમો સવાલ, બે અડધા ચોરસ મળીને એક પૂર્ણ ચોરસ બનાવે છે? તો જવાબ આવશે હા. છઠ્ઠું, બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે ત્રણ. ત્યાર પછી ત્રીજું, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં સાતમો સવાલ, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો જવાબ આવશે આકૃતિ ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો જવાબ આવશે આકૃતિ બી અને સી. નવમું, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ બી અને સી. દસમું, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે ના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, દરેક આકૃતિનું ક્ષેત્રફળ લખો. એમાં આકૃતિ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર છે તો કે છ. આકૃતિ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર છે તો છ. આકૃતિ સીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા છે તો કે ચાર અને આકૃતિ ડીનું ક્ષેત્રફળ ચાર. બારમું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન થશે? તો આકૃતિ એ અને બી અને આકૃતિ સી અને ડીના ક્ષેત્રફળ જે છે તે સમાન થશે. ત્યાર પછી છે તેરમું, એક આકૃતિની બે બાજુઓ દોરેલ છે. બંધ આકૃતિ એવી રીતે દોરો કે જેથી તેનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર કરતાં વધારે થાય. તો ચાલો, અહીંયા આપણને એક ભાગ આપવામાં આવેલો છે, બરાબર ને? બાકીનો ભાગ આપણે અહીંયા દર્શાવ્યો છે. આ પ્રમાણે આપણે દોરીએ તો આકૃતિ જે છે તે બંધ થઈ જશે અને તેનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર કરતાં વધારે પણ થશે.
ચાલો, ત્યાર પછી છે પાંચમું. અહીં સોળ ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળનો એક ચોરસ આપણને આપેલો છે, તમે જોઈ શકો છો. હવે એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછાશે. તો ચૌદમો સવાલ, એક સીધી રેખા એવી રીતે દોરો કે જેથી બંને સમાન ત્રિકોણ બને. તો આપણે આવી અહીંયા તમે જોઈ શકો છો કે સીધી રેખા દોરી છે જેનાથી બંને સમાન ત્રિકોણ બન્યા. ત્યાર પછી પંદરમું, એક સીધી રેખા એવી રીતે દોરો કે જેથી બે સમાન લંબચોરસ બને. તો આપણે અહીંયાથી ઊભી રેખા દોરી દઈએ તો બંને બાજુ લંબચોરસ બની ગયા. સોળમું, બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી ચાર સમાન ત્રિકોણ બને. તો આ બે સીધી રેખા આપણે દોરી અને એના કારણે તમે જોશો તો એક, બે, ત્રણ અને ચાર ત્રિકોણ બન્યા. ત્યાર પછી સત્તરમો સવાલ, બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી તે એક લંબચોરસ અને બે સમાન ત્રિકોણમાં વિભાજિત થાય. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બે સીધી રેખા આપણે દોરી, જેના કારણે અહીંયા વચ્ચેનો ભાગ જે છે તે લંબચોરસ બની ગયો અને એક ત્રિકોણ આ બાજુ અને એક ત્રિકોણ આ સાઈડમાં બની ગયું. ત્યાર પછી અઢારમું, બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી તે ત્રણ ત્રિકોણમાં વિભાજિત થાય. તો એક આ રીતે અને એક આ રીતે, આ રીતે આપણે દોરીએ એટલે એક, બે અને ત્રણ એમ કુલ ત્રણ ત્રિકોણ થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આકૃતિ ઉપરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં ઓગણીસમો સવાલ, બાજુની આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે બે. વીસમું, બાજુની આકૃતિનું અંદાજિત ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ આવશે નવ ચોરસ મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, તમારા નામનો જ પ્રથમ અક્ષર દોરી તેમાં રંગ પૂરી અને તેનું અંદાજિત ક્ષેત્રફળ શોધો. ચાલો, અહીંયા મેં ઓ લખ્યો છે, બરાબર. હવે ઓનું ક્ષેત્રફળ તમે જોશો તો બાર ચોરસ સેન્ટીમીટર જેટલું થશે. કેટલું થશે? તો કે બાર ચોરસ સેન્ટીમીટર. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યાયન પોથી છે તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સોલ્યુશન જે છે તેના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, પરંતુ એની પીડીએફ અથવા તો એની પીપીટી જો તમારે જોઈતી હોય તો એ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પીપીટી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલો સવાલ, કઈ કઈ આકૃતિમાં ક્ષેત્રફળ સમાન થશે? તો આકૃતિ એ અને બી. બીજું, સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? તો એ અને બી. ત્રીજું, આકૃતિ બી અને ડીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો બી. આકૃતિ બી અને ડીમાંથી કોની પરિમિતિ ઓછી છે? તો કે ડી. આકૃતિ સીની પરિમિતિ કેટલી છે? તો કે છ સેન્ટીમીટર. આકૃતિ બીની પરિમિતિ કેટલી છે? તો કે દસ સેન્ટીમીટર. અને કઈ આકૃતિની પરિમિતિ તેના ક્ષેત્રફળ કરતાં બમણી છે? તો જવાબ આવશે આકૃતિ સી. ચાલો, ત્યાર પછી આગળ નીચે આપેલા આલેખપત્રમાં જુદા જુદા પર્ણોની આકૃતિ દોરેલ છે, જેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમ કે પર્ણ એ, પર્ણ બી અને પર્ણ સી. એમાં આઠમો સવાલ, કયું પર્ણ સૌથી મોટું છે તેનું અંદાજિત ક્ષેત્રફળ? તો પર્ણ સી સૌથી મોટું છે, તેનું અંદાજિત ક્ષેત્રફળ જે છે પચીસ ચોરસ મીટર થશે. કયું પર્ણ સૌથી નાનું છે? તો કે એ, એનું અંદાજિત ક્ષેત્રફળ સોળ ચોરસ મીટર થશે. અને પર્ણ એનું અંદાજિત ક્ષેત્રફળ તો કે બાવીસ ચોરસ મીટર થશે.
મિત્રો, અહીંયા આપણે ધોરણ પાંચના ગણિત વિષયની સ્વાધ્યયન પોથીનું આજે પ્રકરણ નંબર ત્રણ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચના ગણિત વિષયની સ્વાધ્યયન પોથીના પ્રકરણ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વીડિયો જે છે તમારા તમામ દોસ્તો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સ્વાધ્યયન પોથીનો અભ્યાસ કરી શકે. ચાલો મિત્રો, ફરી મળીશું આપણે સ્વાધ્યયન પોથીના પાઠ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે.